જૈન સોશિયલ ગ્રુપ ભરૂચ દ્વારા રવિવારના રોજ બોક્સ ક્રિકેટ અને બોક્સ ફૂટબોલનો સૌપ્રથમ અને અનોખો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. સભ્યો દ્વારા ખેલદિલીપૂર્વક આપવામાં આવેલ પ્રોત્સાહનને કારણે સમગ્ર ઇવેન્ટમાં ઉમંગ અને ઉત્સાહ છલકાયો હતો. આ કાર્યક્રમમાં કુલ બસો જેટલા સભ્યોની ઉપસ્થિતિ નોંધાઈ હતી, જેમાંથી લગભગ સો સભ્યોએ વિવિધ રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. એકતા અને બંધુત્વની ભાવનાને કેન્દ્ર સ્થાને રાખીને રમતોને ત્રણ કેટેગરીમાં યોજવામાં આવી: Ladies versus ladies, men versus men, child versus child. પ્રતિ કેટેગરીના વિજેતાઓને આકર્ષક ટ્રોફી વડે સન્માનિત કરવામાં આવ્યા. રમતગમતની મજા સાથે સભ્યો માટે કાઠિયાવાડી મેનુ, રોટલો, શાક અને ગરમ સુખડી સહિતનું સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું. અંતે સૌએ કેસરવાળું દૂધ પીધું અને રાત્રે દસ વાગ્યા સુધી આનંદભર્યો માહોલ સર્જાયો. આ આયોજન દ્વારા જૈન સોશિયલ ગ્રુપ ભરૂચે સભ્યોમાં એકતા, આનંદ અને બંધુત્વનો અનોખો સંદેશ પ્રસારિત કર્યો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા પાછળ ગ્રુપની ઉત્સાહી કમિટીનો પ્રામાણિક પરિશ્રમ, સારા સંકલન અને ટીમવર્ક મહત્વપૂર્ણ રહ્યા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।